નમસ્કાર, જય હિન્દ. આજ રોજ DCP Nitaben દેસાઈને અમે મળ્યા છે, જે ટ્રાફિક પોલીસ ઝોન વેસ્ટના DCP સાહેબ છે. એમને અમે રજૂઆત કરી કે શુભમ ઠાકરજી ઉપર થોડાક દિવસ પહેલા ASI દ્વારા જે ખોટી FIR કરવામાં આવી છે, એની અમે રજૂઆત કરી. એમના કહેવા પ્રમાણે શુભમભાઈએ આવતીકાલે અરજી કરવાની છે, ડિપાર્ટમેન્ટ ઇન્ક્વાયરી કરવામાં આવશે અને તેમને સજા થશે. ASI ઉપર તો માત્ર સજા થશે, પણ 20 વર્ષના યુવાન ઉપર FIR થઈ છે. ટ્રાફિક પોલીસ દ્વારા ખોટી રજૂઆત કરીને, ખોટી એલિમી ઊભી કરીને એના ઉપર FIR કરવામાં આવી છે. આ 20 વર્ષના યુવાન ઉપર જે અત્યારે હાલત થઈ રહી છે, તો એના જવાબદાર કોણ છે? એના માટે જ અમે આજે મેડમને મળ્યા છે. આવતીકાલે ફરીથી એમને મળવામાં આવશે, પણ આ FIRનું શું? એના માટે આમ આદમી પાર્ટી હાઈકોર્ટ સુધી જશે, હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરશે, તોસીફ માટે પણ કરશે. જરૂર પૂરતા જે વકીલાત હશે, વકીલોને રાખવામાં આવશે અને એમના સાથે અમે ઊભા છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આજે અમે DCP જે ગીતા દેસાઈ મેડમ છે એને મળવા માટે આવ્યા હતા. શુભમ ઠાકર વિરુદ્ધ આજથી 3 દિવસ પહેલા પંચવટી પોલીસના ASI દ્વારા જે ખોટી ફરિયાદ કરવામાં આવેલી હતી, એના અનુસંધાને અમે આજે મેડમને મળવા માટે આવ્યા હતા. અમે ડોક્યુમેન્ટરી પુરાવા એમને બતાવ્યા છે. એમાં સ્પષ્ટ દેખાય છે કે ટીઆરબી જવાન દ્વારા એ મેમો ફાડવામાં આવે છે. એના અનુસંધાને મેડમે એવું કીધું છે કે તમે એક ફરિયાદ, એક અરજી અમને આપો, એ અરજીના અનુસંધાનમાં અને એની સાથે વિડીયો એવિડન્સ આપો. એના અનુસંધાનમાં અમે લોકો જે બી ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી થતી હશે ઇન્કવાયરી કરીશું, એમના ઉપર ખાતાકીય તપાસ કરીશું, એમને જે દંડ થતો હશે તો દંડ કરીશું અને જરૂર પડે તો અમે એમને સસ્પેન્ડ પણ કરીશું, એવી અમને બાંયધરી આપી છે. હવે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી થશે, શું થશે એ તો અમને ખ્યાલ નથી, પણ આ જે 20 વર્ષનો યુવાન છે, જે લોનો સ્ટુડન્ટ છે, એના ઉપર ખોટી FIR કરવામાં આવી છે. BNS 221 વિરુદ્ધ, એ BNS 221 જે છે એમાં સીધી FIR થાય જ નહીં, નિયમ એવો છે, છતાં પણ FIR કરવામાં આવેલી છે. એના અનુસંધાનમાં આમ આદમી પાર્ટીની લીગલ ટીમ એ શુભમ ઠાકરની સાથે છે. હાઈકોર્ટના દરવાજા ખખડાવવાની જરૂર પડશે તો એ બી કરશે અને જરૂર પડે તો આના માટે આમ આદમી પાર્ટીની ટીમને આંદોલન કરવું પડશે તો આંદોલન કરવા માટે પણ તૈયાર છે. અને શુભમ ઠાકરને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.